તમે સાંભળી રહ્યા છો Geeta Manek દ્વારા લિખિત નવલકથા Tamara Vina. ચંદ્ર, ચંદ્ર, ક્યાં છો તમે? કહું છું, ક્યાં છો તમે? પથારીમાંથી માંડ માંડ ઉઠતા કાંતાબેને પલંગની બાજુમાં પડેલા ચશ્મા લેતા મોટેથી કહ્યું, પણ સામો જવાબ ન મળ્યો. ભીંત અને પલંગના ટેકે ટેકે તેઓ રસોડા ભણી ગયા. રસોડાના અંધારામાં એક અસ્પષ્ટ આકાર જોઈને તેમને રાહત થઈ અને ગુસ્સો પણ આવ્યો. કહું છું, સાંભળો છો તમે? ચંદ્ર, ઓ ચંદ્ર! કાંતાબેને ઊંચા સાદે કહ્યું, સવાર સવારમાં ત્યાં શું કરો છો? તેઓ વધુ નજીક ગયા. અરે, તું જાગી ગઈ? નવીનચંદ્રે પત્નીને ઊભેલી જોઈને પૂછ્યું. તે કાં, હું કોઈ દી જાગવાની જ નહોતી. રેવા દો હવે, હું ચા મૂકું છું. કેટલી વાર કીધું છે કે મને ઉઠાડવાની, પણ ના માને કોઈ બીજા. એક તો આંખે બરાબર સૂઝતું નથી ને દાટશો તો ગામ તો મને જ કહેશે ને કે બાયડી પૈડી પૈડી ઘોરતી હતી. નવીનચંદ્રને આઘા ખસેડતા કાંતાબેને છણકો કર્યો. તું મોઢું ધોઈ લે, હું આપણા બેઉની ચા બનાવી લાવું છું. તને સવાર સવારમાં પગમાં કળતર થાય જ છે ને? જો કેવી વાંકી વળી ગઈ છે મારી ડોસી. નવીનચંદ્રે લાડમાં કહ્યું ત્યારે કાંતાબેનના ચહેરા પર સ્મિત આવી ગયું, પણ બનાવટી ગુસ્સો કરતા બોલ્યા, હું ડોસી અને તમને તો કાલે હજી એકવીસ પૂરા થયા છે નહીં? એકવીસ તો નહીં, પણ એકોતેર તો ખરા જ. નવીનચંદ્ર ખુલ્લું હસી પડ્યા. જાઓ જાઓ હવે, આ ઉંમરે આવા કાલા કાઢો છો તે સારા નથી લાગતા. જાઓ, બારણે મારી શોક્ય તમારી રાહ જોતી સુકાઈ રહી છે. નવીનચંદ્ર ધીમે પગલે પેસેજ વટાવી ફ્લેટના મુખ્ય દરવાજા પાસે આવ્યા. બારણું ઉઘાડી બહારના જાળીવાળા દરવાજામાં ભરાવેલા છાપા હાથમાં લીધા અને હેડિંગ વાંચતા વાંચતા જ હોલમાં આવી હિંડોળાની સામે ગોઠવેલી આરામ ખુરશી પર બેઠા. તેમણે સવારની ચા પીવા આરામ ખુરશી પર જ બેસવાનું એવો વણલખ્યો કાયદો આ ઘરમાં હતો. સવારે હિંડોળા પર બેસવાનો અધિકાર એકલો કાંતાબેનનો જ. કાંતાબેનને હિંડોળો સતત ઝૂલતો જોઈએ અને નવીનચંદ્રના હાથે ચા અચૂક ઢોળાય. બસ, વર્ષોથી પ્રથા થઈ ગઈ હતી કે સવારે તો હિંડોળો એકલા કાંતાબેનનો જ.
અલબત્ત બાળકો નાના હતા ત્યારે કાંતાબેનને ઝૂલવાનો તો શું, પગ વાળીને બેસવાનો સમય પણ ભાગ્યે જ મળતો હતો. સવારે ઘરમાં ધમા ચકડી મચેલી રહેતી. કામવાળો રામો આવી જતો. એકને વોટર બેગ આપવાની હોય તો બીજો બાથરૂમમાંથી બૂમો પાડતો હોય અને નાની ઘોડિયામાં દેકારા કરતી હોય. નવીનચંદ્રનો ઓફિસે જવાનો સમય થઈ રહ્યો હોય તોય નાના મોટા કામોમાં પત્નીને હાથ વાટકો થતા હોય. તેઓ જાણતા હતા કે સવાર સવારમાં કાંતાનો પારો મુંબઈના મે મહિનાના તાપ જેવો હોય. જેમ જેમ દિવસ ચડે એમ બધું થાળે પડતું જાય. એ વખતે જે હડફેટે ચડ્યું હોય તેનું આવી બને અને મોટે ભાગે હડફેટે ચંદ્ર એટલે કે નવીનચંદ્ર ચડતા. પરંતુ નવીનચંદ્રને એની સામે કોઈ વાંધો, વિરોધ કે ફરિયાદ ભાગ્યે જ રહેતા. આ બધું નવીનચંદ્ર કંઈ મજબૂરીથી સહન નહોતા કરતા. તેઓ જાણતા હતા કે આ તો કાંતાનો સ્વભાવ છે અને સ્વભાવ પડ્યો એ તો લાકડા ભેગો જ જાય. કોઈ ક્યારેક કાંતાબેનની ટીકા કરે તો નવીનચંદ્રને બિલકુલ ગમતું નહીં, એટલે તેઓ પોતે જ વાતને આમ હસી કાઢતા. ને આમ જુઓ તો આ નવીનચંદ્રનો પોતાનો સ્વભાવ જ હતો ને. જીવનમાં બધું કંઈ આપણી મરજીથી અને આપણું ધાર્યું નથી થતું, તો પછી ધારવું જ શું કરવા? જે જેમ આવે એમ જીવ્યા કરવું. પણ કાંતાબેનને એવું બિલકુલ નહીં. તેમને તો બસ લાગતું કે આવું થાય જ કેમ, આમ કેમ નહીં? અને પછી
Sample complete. Ready to continue?